Delhi gate bridge નીચે એસએમસી દ્વારા કોન્ટ્રાક્ટ બેઝ પર આપવામાં આવેલ પાર્કિંગ જગ્યાએ કોન્ટ્રાક્ટર કાયદાઓને તાર તાર કરતા ગેરકાયદેસર જૂતા બજાર ચલાવી રહ્યો છે. પાલિકા અધિકારીઓની બેદરકારી અંગે તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ. સુરત શહેરના સેન્ટ્રલ ઝોન વિસ્તારમાં દિલ્હી ગેટ બ્રિજ નીચેની વાહન પાર્કિંગ જગ્યા, જે એસએમસી દ્વારા કોન્ટ્રાક્ટ બેઝ પર કોન્ટ્રાક્ટરને આપવામાં આવી છે, તે સ્થળે હાલ ગેરકાયદેસર જૂતા બજાર ખુલ્લેઆમ ચાલી રહ્યું છે. આ વિસ્તારમાં એસએમસીનો દબાણ ડેપો હોવા છતાં ફરજ પર રહેલા અધિકારીઓની નજર સામે આ ગેરકાયદેસર પ્રવૃત્તિ સતત ચાલી રહી છે. પ્રશ્ન ઉદ્ભવે છે કે શું અધિકારીઓને આ દ્રશ્ય દેખાતું નથી કે પછી કોઈ અન્ય કારણસર આંખ આડા કાન કરી રહ્યા છે? વારંવાર રજૂઆત કરવા છતાં પણ આ ગેરકાયદેસર જૂતા બજાર ચાલુ છે. અધિકારીઓને ફોન દ્વારા જાણ કરવામાં આવી હોવા છતાં તેઓ ફોન ઉપાડતા નથી કે કોલ મૂકી દે છે. આવું વર્તન જાહેર સેવા પ્રત્યેની સંપૂર્ણ બેદરકારી દર્શાવે છે. ફરજ બજાવતા સમયે પણ અધિકારીઓની હાજરી વચ્ચે આ ગેરકાયદેસર વ્યવસાય ચાલુ રહે છે, જેની સાક્ષી તરીકે સ્થળના ફોટોગ્રાફ્સ પણ ઉપલબ્ધ છે. આ તસવીરો સ્પષ્ટ રીતે બતાવે છે કે કેવી રીતે કાયદાનું ઉલ્લંઘન અધિકારીઓની આંખ સામે થઈ રહ્યું છે. અત્રે સ્પષ્ટ માંગ કરવામાં આવે છે કે કોન્ટ્રાક્ટરને વિરુદ્ધ તાત્કાલિક પગલાં લેવાય, ગેરકાયદેસર જૂતા બજારને તુરંત દૂર કરવામાં આવે, ફરજ દરમિયાન બેદરકારી દાખવનાર અધિકારીઓ સામે તપાસ શરૂ કરી યોગ્ય કાર્યવાહી કરાઈ. નાગરિકો અને રાહદારીઓના હિતમાં આ મામલે તાત્કાલિક અને અસરકારક કાર્યવાહી જરૂરી છે.